બાઇક વચ્ચે અકસ્માત. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અકસ્માતમાં બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકે સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના સિંધુભવન રોડ પરના દ્રશ્યો કે જ્યાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અકસ્માતમાં બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત આ બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. સંવાદદાતા અનિતા જોડાયા છે ફોનલાઈન પર. અનિતા, જણાવશો કે અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, બાઇક ચાલકને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, શું હતી આ સમગ્ર ઘટના?
જી, જે પ્રકારે સિંધુભવન રોડ ઉપર એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક અને ઓડી કાર વચ્ચે અકસ્માત થયો હતો. એ દરમિયાન સ્પીડમાં બાઇક ચલાવવા બાબતે હાલ તો પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એ સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ઓડી કાર ચાલક વળાંક લેતો હતો, એ દરમિયાન બાઇક ચાલકે પાછળથી આ બાઇક ઠોકી દીધું હતું, જેના કારણે તે પોતે પણ ઇજાગ્રસ્ત થયો હતો. આ ઘટનાને લઈને હાલ તો પોલીસ દ્વારા જે ટ્રાફિક ડિવિઝને પ્રભુલાલ મીણા નામના 21 વર્ષના યુવકને વિરુદ્ધ જે બાઇક પૂર ઝડપે ચલાવીને બેદરકારી અને ગફલતભરી રીતના ડ્રાઇવિંગ કામ કરીને કાર સાથે અથડાવા બાબતનો ગુનો દાખલ કર્યો છે. હાલ તો બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તે સારવાર લઈ રહ્યો છે, પરંતુ સીસીટીવી ફૂટેજ સામે આવતા જે કાર ચાલક જે છે, જે મહિલા જે છે તેની ફરિયાદ લેવામાં આવી છે અને સમગ્ર મામલે હાલ વધુ તપાસ હાથ ધરાઈ છે.
જી અનિતા, આભાર.